ભાવનગરમાં ગેરકાયદેસર કફ syrup નો બિનઅધિકૃત જથ્થા સાથે એક શખ્સને ઝડપી પાડતી Bhavnagar SOG police team. Bhavnagar જિલ્લામાં નાર્કોટિક્સ ડ્રગ્સની નેસ્તનાબૂદ કરવા માટે નો ડ્રગ્સ ઇન Bhavnagar અભિયાન ચાલુ કરવામાં આવેલ છે, જેને વધુમાં જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર હર્ષદ પટેલને ધ્યાને આવેલ કે Bhavnagar વિસ્તારમાં ચાલતા કેટલાક મેડિકલ સ્ટોર ઉપર ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક syrup કોડિન તથા ટેબ્લેટ ટ્રામાડોલ નામના નશાકારક ડ્રગ્સનું વેચાણ કરી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા હોય તથા આવા ડ્રગ્સનો ઉપયોગ ખાસ કરીને ગુનેગારો ગુનો આચરતા પૂર્વે કરતા હોય તથા યુવાધન આવી ગોળી તથા syrup નું સેવન કરીને નશાખોરીના રવાડે ચડેલ હોય, જેથી આવા મેડિકલ સ્ટોર તેમજ તેના બિન અધિકૃત વેચાણને શોધી કાઢી તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવા સૂચના આપેલ. જે અનુસંધાને Bhavnagar એસઓજી પોલીસ સ્ટાફ દ્વારા ચોક્કસ બાતમીના આધારે આનંદનગર વિમાના દવાખાના પાસે ઉમંગી મામાના ઓટલા પાસે કોડિન ફોસ્ફેટનું ઘટક તત્વ ધરાવતી કફ syrup ની બોટલોનો બિન અધિકૃત રીતે જથ્થો પોતાના કબજામાં રાખી છૂટકમાં વેપાર કરતા સાગર ઉર્ફે ગોટીઓ જયંતિભાઈ મકવાણા, રહેવાસી 50 વારિયા, ખેડૂતવાસ, Bhavnagar વાળાને કુલ બોટલ નંગ 43, કિંમત રૂપિયા 6450, એક મોબાઈલ કિંમત રૂપિયા 5000 તથા રોકડ રૂપિયા 1800 સહિત કુલ રૂપિયા 13,250ના મુદ્દામાલ સાથે શખ્સને ઝડપી તેના વિરુદ્ધ એનડીપીએસ એક્ટની જોગવાઈ અનુસાર કાર્યવાહી કરી ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. Chief editor Nitin Mer, Yashvi Gujarat news, Bhavnagar.